Welcome back. અને હવે આગળ વાત કરીએ તો વડોદરા કોર્પોરેશને લાભ પાંચમ પૂરી થતાં જ ડિમોલેશનની કામગીરી આદરી છે, જેમાં કોર્પોરેશને નવા યાર્ડમાં અહમદરા રાજાનગરની ચાલીસ હજાર ચોરસ ફૂટ જગ્યા ખાલી કરાવવા માટે આપેલી નોટિસના બાદ આજે આ વિસ્તારના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી છે. દબાણો પર બુલડોઝર ફેરવવાની કામગીરી શરૂ થતાં જ વિસ્તારના લોકો ટોળા ઉમટ્યા હતા. આ વિસ્તાર સંવેદનશીલ વિસ્તાર હોવાથી ત્રણ પોલીસ મથકના પીઆઈ સહિતનો સ્ટાફ દ્વારા વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. વડોદરા શહેરના નવા યાર્ડ વિસ્તારમાં હેમદ રજા નગર વસાહત ખાલી કરાવવાની કવાયત રૂપે સેવા સદને માપણી કરાવી હતી. અહેમદ રજાનગરમાં ત્રીસ વર્ષથી છપ્પન કુટુંબો રહે છે. જગ્યા સરકારી હોવાથી તેને ખાલી કરાવવા સેવા સદને નોટિસ આપી હતી. જોકે રહીશો દ્વારા મકાનો ખાલી કરવાની કામગીરી કરવામાં આવ્યા બાદ વડોદરા મહાનગર સેવા સદનની ટીમે વિસ્તારના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. જોકે સ્થાનિક રહીશો દ્વારા પહેલા સેવા સદન વૈકલ્પિક જગ્યા ફાળવે અને ત્યારબાદ દબાણો તોડવાની કામગીરી કરે તેવી પણ માંગ કરાઈ હતી, પરંતુ સેવા સદન દ્વારા વિસ્તારના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. તો આ વિસ્તારના કોંગ્રેસ અગ્રણી પણ દોડી આવ્યા હતા અને દબાણો તોડવાની કામગીરી સામે સવાલો ઊભા કર્યા હતા.
हम तीस बरस से रह रहे हैं। हमको आप हमने क्या सरकार को वोट नहीं, हम लोग गरीब हैं तो गरीब हमको हटा थोड़ रहे हैं, हमको गरीबत दे रहे हैं। मेरे बच्चे के किडनी में छेद है, मैं गांव की जमीन बेच के मैंने यहाँ घर खरीदा, मैं यहाँ पे घर बना, तीस बरस हो गए हमें यहाँ रहते, पर हमको कुछ भी नहीं दे रहे, हमें हमको यही चाहिए।
સાડત્રીસ વર્ષથી રહીએ છે, પણ અમને આ જ એરિયા મકાન આલો, અમે બીજા એરિયામાં નહીં જઈએ. હા, અમે કાલે પણ બે દિવસથી ભૂખા પેટે ફરીએ, અમોને બીમાર ચક્કર થઈ ગયા, અમારા ઘરવાળા બીમાર થઈ ગયા, અમે કઈ જઈએ બોલો?
માં લગભગ છપ્પન જેટલા મકાનોનું અનધિકૃત દબાણ થયેલું છે અને આ લોકોને અગાઉ પણ નોટિસ આપીને ઇન્ટિમેશન આપવામાં આવેલી છે.
વડોદરા શહેરને ઝૂંપડા મુક્ત બનાવવા પાછળ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આ તમે એક ઉદાહરણ જોઈ શકો છો કે વિકાસના નામે વિનાશ કેવી રીતે થઈ શકે. કોર્પોરેશન આ મકાનો, તોતેર મકાનો તોડી અહીંયા દુકાનો બનાવીને વેચવા માંગે છે. અહીંના રહીશોના મકાનો તમે જોઈ શકો છો કે દુકાનોની જરૂર છે કે મકાનોની જરૂર?